રાજકોટમાં નવરાત્રીના ગરબામાં વિધર્મીઓના પ્રવેશ મુદ્દે રાજકારણ ગરમાયું છે અને કોંગ્રેસ મેદાને આવ્યું છે. કોંગ્રેસ નેતા મહેશ રાજપૂતે વિશ્વ હિન્દુ પરિષદના વિરોધને નાટક ગણાવ્યો છે. તેમણે પ્રશ્ન ઉઠાવ્યો હતો કે શું છેડતી માત્ર એક ધર્મ જના લોકો કરે છે? મુસ્લિમ અને હિન્દુ બંનેમાં લંપટ તત્વો હોય છે. વિધર્મીઓના પ્રવેશથી જો ખરેખર તકલીફ હોત તો ભાજપે તેના સાંસ્કૃતિક સેલમાંથી ઓસમાણ મીરને કાઢી મૂક્યા જોઈએ અને લઘુમતી મોરચો બંધ કરી દેવો જોઈએ. મહેશ રાજપૂતનો સ્પષ્ટ મત છે કે જો કોને પ્રવેશ આપવો કે નહીં તે નિર્ણય ગરબાના આયોજકનો હોવો જોઈએ અને જો સંસ્કૃતિની જાળવણી જ કરવી હોય તો સરકારે અર્વાચીન રાસોત્સવ બંધ કરી દેવા જોઈએ.
જ્યારે તમે વિધર્મીઓની વાત કરો છો, અન્ય ધર્મના લોકોની વાત કરો છો, તો જ્યારે ગુજરાતમાં છેલ્લા બે દિવસની અંદર જે ને તમે દલિત આપણે કહીએ છીએ, દલિત સમાજના લોકોને એ હિન્દુ છે કે નહીં એની આ વિશ્વ હિન્દુ પરિષદ સ્પષ્ટતા કરે. જો દલિત સમાજ હિન્દુ હોય અને એ પણ પોતાની માતાજીની આરાધના કરતા હોય, હું મારી કુળદેવી માં ચામુંડા છે, તો દલિત સમાજના લોકોના પણ કુળદેવી એ માં ખોડિયાલ છે, માં ચામુંડા છે, એના પણ માતાજી. પોતાના ધર્મની તો વાત કરો, આપણે હિન્દુ સમાજની વાત કરીએ. હું પોતે જન્મજાતે રાજપૂત છું, હિન્દુ છું, પણ હું એમ કહું છું કે તમે આ દલિતોને હિન્દુ માનો છો કે નહીં? અને જો તમે એને દલિતોને હિન્દુ માનતા હો તો એને જે લોકોએ પ્રવેશ નો આપ્યો, જે લોકોએ એની ઉપર હુમલા કર્યા, એના ઘરની સામે તમે ધરણા કરશો કે નહીં એની સ્પષ્ટતા કરે અને એ લોકોની સામે કાયદાકીય કાર્યવાહી પણ કરે, એની માંગ કરે આ વિશ્વ હિન્દુ પરિષદ, અને એ કુટુંબોને ન્યાય અપાવે એવી હું આપના દ્વારા આ વિશ્વ હિન્દુ પરિષદના ઠેકેદારોને કહેવા માંગુ છું કે તમે આની સ્પષ્ટતા ક્યારે કરશો, આના માટે તમે ક્યારે લડવા જશો? અને હું તો એમ કહું છું કે જ્યારે આ દેશની અંદર બધા આઝાદ હોય, હરેક ધર્મની અંદર પોતાનો ધર્મમાં પાલન કરવાની છૂટ હોય, ત્યારે તમે એવા કયા ઠેકેદાર કે તમે કોઈ વ્યક્તિને રોકી શકો? મારો આયોજન હોય, મારું દાંડિયા રાસ હોય, ત્યાં તમે મારે કોને પ્રવેશ દેવો હોય મારે નક્કી કરવાનું હોય. ત્યાં કોઈ અન્ય ધર્મનો પ્રચાર નહોતો થતો, ત્યાં જાનારા લોકો પણ કે રમાડનાર લોકો પણ એ હિન્દુઓ અને મુસ્લિમો સાથે વર્ષોથી ગરબીઓ કરી છે. હું કહું છું, અમારા રામનાથપરામાં રાજપૂત ગરબી અમારી જે છે એ ગરબીમાં વર્ષો સુધી ઓસમાણભાઈ કરીમ જે વ્યક્તિ હતા એને ઓછામાં ઓછા વીસ થી પચીસ વર્ષ માતાજીની આરાધના અને ગરબાઓ ગાયા છે. ત્યારે આ વિશ્વ હિન્દુ પરિષદ ક્યાં ગયું હતું? માત્ર ભાજપના ઈશારો પર આ બધું થઈ રહ્યું છે.